બહુ સ્પષ્ટ છે કે તમામ રાજકોટની જનતાને પણ ખબર છે કે જ્યારે જયારે બ્રિજ બન્યો ત્યારે પણ એનો પ્લાન છે એ દોઢસો ફૂટ રોડ થી લઈ અને મોરબી રોડ તરફ જવાના માટે કરવાનો હતો પણ બિલ્ડરોને ખટાવવા માટે ત્યારે રાજકોટના અને ગુજરાતના એક મુખ્ય બિલ્ડર નું બિલ્ડિંગ લેફ્ટ માં બનતું હતું એટલે એને ધ્યાનમાં રાખી નાખો પ્લાન ફેરવી નાખવામાં આવ્યો ત્યારે અને હવે અંડરબ્રિજને ફેરવવામાં આવ્યો છે શા માટે તો પેલો જે તૈયાર થઈ રહ્યો તો લેફ્ટ સાઈડમાં ભાજપના અધિકારીનો અને પદ અધિકારીઓની સાથે મિલી ભગત હોય એવું ચિત્ર એક ઉપસી આવ્યું છે કે એની અંદર ભાજપના પદ અધિકારી ભાગીદાર છે એટલા માટે આ પણ એને ચેન્જ કરવામાં આવે છે ત્યારે હું એમ કહું છું કે ભાજપ હોય કોંગ્રેસ હોય કોઈ પણ વ્યક્તિ હોય કોઈ પણ નેતા હોય જ્યારે રાજકોટની સમસ્યા હોય લોકોની સમસ્યા હલ કરવાની વાત હોય ત્યારે લોકોના પ્રશ્નને ને પેલા હલ કરવો જોઈએ નહીં કે ભાજપ કોંગ્રેસના નેતાઓનો કરવો જોઈએ કે ના કોઈ બિલ્ડરનો કરવો જોઈએ માધાપર ચોકડીની આપણે સમસ્યા વરસાદ કારણે જોઈ છે ટ્રાફિકની પણ સમસ્યા જોઈ છે કે ઓવરબ્રિજ ખોટી રીતે જુદી સાઈડમાં બનાવ્યો એના હિસાબે જે મોરબી રોડ તરફ જાતા લોકો ઝાઝા હતા પણ છતાં એ બાજુ ન બનાવ્યો બિલ્ડરોને ઘટાવવા એ જ વસ્તુ અત્યારે ફરીથી થઈ રહી છે ત્યારે રાજકોટના તમામ નેતાઓને ભાજપના હોય કે કોંગ્રેસના હોય રાજકોટના હિત માટે કામ કરો અને રાજકોટના સાંસદ સભ્ય શ્રી પરસોત્તમભાઈ અને રામભાઈ મોખરિયા રામભાઈએ તો પત્ર લખ્યા છે કે અહીંયા બ્રિજ ન બનાવો અંડરબ્રિજ ન બનાવો તો અંડરબ્રિજ શા માટે નહીં બનાવવાનું માત્ર પાણીની સમસ્યા ભારત દેશની અંદર આ ગુજરાતની અંદર ક્યાંય અંડરબ્રિજ નથી બન્યા બધી અને ભારત દેશમાં અંડરબ્રિજ ને ઓવરબ્રિજ દુનિયાના બન્યા છે પછી બોમ્બે હોય બેંગ્લોર હોય રાજકોટ હોય સુરત હોય અમદાવાદ હોય બરોડા હોય બધે બન્યા છે ક્યાંય આ વસ્તુને કે પ્રશ્ન નથી એવો કે અહીંયા પાણી ભરાશે એટલે પ્રોજેક્ટ એટલે ક્યાંક ને ક્યાંક આ મિલી ભગત થી થઈ રહ્યું છે રામભાઈ આપ હવે ફરીથી આજે એક મીડિયા સમક્ષ એવું કીધું છે કે મારે લોકોની સમસ્યા દૂર કરવી છે મારે તો તો લોકોની સમસ્યા દૂર કરવી હોય મીડિયા દ્વારા લોકોને સાચી વાત કરો કે મારી આ ભૂલ થઈ છે હું બિલ્ડરોને ખટાવા નથી માંગતો અને આ પ્રોજેક્ટ છે એને પડતો મૂકવામાં નહીં આવે અને લોકોના હિત માટે આ પ્રોજેક્ટ થશે જ એવું પરસોત્તમભાઈ અને રામભાઈ કે અને રાજકોટના તમામ ધારાસભ્યો કે તો આપણે એવું માનીએ કે આ પ્રોજેક્ટ છે એ લોકોના હિતમાં થશે બાકી લોકોના હિતને નુકસાન કરવા માટે આ પ્રોજેક્ટને કેન્સલ કરવામાં આવી રહ્યો છે એવું બહુ સ્પષ્ટ હું માનું છું